તાજેતરમાં સરકાર દ્વારા સત્તર જેટલા તાલુકાઓની નવરચના કરવામાં આવી છે છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરમાંથી વિભાજન કરીને કદવાલ તાલુકાની રચના કરવામાં આવી કે જેને લઈને પંથકમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે પરંતુ હવે તાલુકા કચેરીઓને લઈ ખેંચતાણ જોવા મળી રહી છે ત્યારે કદવાલ તાલુકામાં કુલ સત્તર પંચાયતોનો જે તેતાલીસ ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે કદવાલને બાદ કરતા બાકીની પંચાયતના સરપંચો દ્વારા નવનિયુક્ત કદવાલ તાલુકાની કચેરીઓ કદવાલ રાજપુર ઓલ્યા કલમ ખટાસ વચ્ચે આવેલા સોસવા ફળિયા ખાતે રાખવાની માંગ કરી રહ્યા છે આ જગ્યા ખૂબ વિશાળ હોય આખા તાલુકાની કચેરીઓ એક જ જગ્યા પર બની શકે તેમ છે સોસવા ખાતે કચેરીઓ બનાવવામાં આવે તો તમામ સમાવિષ્ટ ગામોના લોકોને જવાવામાં સરળતા રહે તેમ છે સોસવા ફળિયાની બાજુમાં મુખ્ય માર્ગ છે કે જેને લઈને છેવાડાના ગામ લોકોને અવરજવર માટે સુગમતા બની રહે તેમ હોય આજરોજ ભીખાપુરા પંચાયત ખાતે આજુબાજુના તમામ સરપંચો એકત્ર થઈને સોસવા ખાતે કચેરીઓ બને તે માટે થયા બાદ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે ખાતે નવીન કચેરીઓ બને તે માટે તમામ સરપંચો અને આગેવાનોએ એક સુરમાં માંગણી કરી હતી જો તંત્ર દ્વારા સોસવા ખાતે નવીન કચેરીઓ બનાવવામાં નહીં આવે તો અગાઉના સમયે શું કરવું તે આયોજન નક્કી કરશે એટલે કે નવીન કચેરીઓ સોસવા ખાતે બનાવવામાં આવે તે માટે પંથકના સરપંચો તેમજ મોટી સંખ્યા પૂર્વ ગ્રામ પંચાયતોના સરપંચશ્રીઓ માજી સરપંચ અને તમામ સામાજિક અને રાજકીય આગેવાનો અહીંયા એકત્રિત થઈને મને બોલાવવામાં આવ્યો કે ભાઈ એક બેઠક છે ને ત્યાં તમે આવો અમારી રજૂઆત સાંભળવાની છે એટલે હું અહીંયા ઉપસ્થિત છું આ બધા આગેવાનોની રજૂઆત છે કે ભાઈ આ કદવાલ તાલુકો નવો બન્યો છે તો કદવાલ તાલુકાની કચેરીઓ એટલે આખું તાલુકા મથક જે એનું સંકુલ બનવાનું છે એ સંકુલ એક જ જગ્યાએ બને જેથી પાવી જાય આપણે કદવાલ તાલુકાની પ્રજાને વહીવટી કામો કરાવવામાં સરળતાથી એક જગ્યાએ એટલે એક દિવસમાં તમામ કચેરીઓની મુલાકાત લેવી હોય તો લેવાઈ જાય અને રખડવાનું નહીં થાય વાહન વ્યવહારની તકલીફ ના પડે સમાજ સુરક્ષાની દ્રષ્ટિએ તકલીફ ના પડે એટલા માટે એમની માંગણી હતી ને બધાની માંગણી છે કે ભઈયા કદવાલ ની વચ્ચે કદવાલ ગામની જે સીમની અંદર આવેલું સુસવા ફળિયું જે છે એટલે એ સુસવા ફળિયાની અંદર સરકારી જમીન આવેલી છે અને બહુ મોટા જથ્થા ઉપર સરકારી જમીન છે જેમાં ખટાસની પણ છે આપણે ભોળોથ પાની ગ્રામ પંચાયતની પણ જમીન રાજપુર રેવન્યુ ની છે પછી કદવાલ ની પણ છે અને ઓજિયા કલમ ની પણ છે આ બધી થઈને બારસો તેરસો એકર જમીન છે એટલે આ આગેવાનો ની જે માંગણી છે આનંદ ની વાત છે આટલું મોટો જો જગ્યા છે તો આખું સંકુલ આપણે એમાં બનાવશું ને ખૂબ મોટો સારો વિકાસ થાય શૈક્ષણિક સંકુલો પણ એમાં બને એટલે મેં એમની માંગણી સરકાર સુધી એ લાગણી હું પહોંચાડીશ અને એ લાગણી પહોંચાડીને 100% રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ ખૂબ મોટા દિલના વ્યક્તિ છે અને હકારાત્મક દ્રષ્ટિવાળા છે પ્રજાને જે તકલીફ પડે છે એના લીધે તાલુકો આપ્યો છે ગદવાલ એટલે ભવિષ્યની પેઢીને તકલીફ ના પડે એના માટે અચૂક તમારી બધાની માંગણી આ અમારા કાર્યકરોની આગેવાનોની માંગણીને સ્વીકારશે એ લાગણી અને માંગણી હું પહોંચાડીશ અને 100% બધી તમારે લાગણી અહીંયા મારા કાર્યકર્તાઓની આગેવાનોની છે કે સોસવામાં બને તો એ બનશે એમાં કંઈ હવે બધાની ઈચ્છા સૌની ઈચ્છા ભારત માતા કી પંચ એ પરમેશ્વર એ લાગણી તમારી બધાની માગણી લાગણી અમે સરકારમાં હું પહોંચાડી છે આટલી જ વાત છે એના માટે એકત્રિત થયા હતા બધા